નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયની જે pratham satrant pariksha October બે હજાર પચીસ લેવાવાની છે તેનું નવું બ્લુ નવી બ્લુ પ્રિન્ટ જે છે બે હજાર પચીસ છવ્વીસની, તેના મુજબનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન જે છે તેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. છ દસ બે હજાર પચીસને સોમવારના રોજ લેવાનું છે સામાજિક વિજ્ઞાન વિષયનું. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને આપણે તમારી એકમ કસોટીઓ, ત્રિમાસિક કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને સ્વઅધ્યયન પોથીમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણીને આપણે તૈયાર કરેલું છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે અને તેનું જે સોલ્યુશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો અને આ વીડિયો પણ અંત સુધી જરૂરથી જોતા જજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છના pratham satrant parikshaના જે આવનારા વીડિયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક અ. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક્સ. પેલું, ભુર્જ નામના વૃક્ષો ક્યાં જોવા મળે છે? તો અહીંયા ઓપ્શન આપેલા છે ગિરનાર, જુનાગઢ, હિમાલય અને ભુજિયો. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્ન જે છે, એટલે કે આ જે પ્રશ્નપત્ર જે છે સામાજિક વિજ્ઞાન વિષયનું pratham satrant parikshaનું, તે તે પ્રશ્નપત્રના સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. અથવા તો ધોરણ છના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. હવે આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. બીજું, નીચેના પૈકી કયો ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો વાહનો, મંદિરો, અભિલેખો કે ભોજપત્ર. ત્રીજું, કયો વિષય આપણને ભૂતકાળ વિષયની માહિતી આપે છે? ભૂગોળ, વિજ્ઞાન, અર્થશાસ્ત્ર કે ઇતિહાસ. ચોથું, તાડપત્ર બનાવવા કયા વૃક્ષનું પર્ણ ઉપયોગી છે? તો લીમડો, તાડ, ભૂર્જ કે પીપળો. પાંચમું, શિલા કે પથ્થર પર કોતરાયેલા લેખને શું કહે છે? બ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, તાડપત્ર એટલે શું? બીજું, રાજાઓ તામ્રપત્રમાં કઈ માહિતી કોતરાવતા હતા? ત્રીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો હતો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. પહેલું, આદિમાનવો કયા કયા પશુઓ પાળતા હતા? બીજું, ભીમ ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવે કયા કયા ચિત્ર દોર્યા છે? ત્રીજું, મેહરગઢ વિશે તમે શું જાણો છો? અને ચોથું, આદિમાનવ કેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતો હતો?
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ઐતિહાસિક સ્થળોને ભારતના નકશામાં દર્શાવો, જેના કુલ પાંચ માર્ક છે. તો રોજડી, દેશલપર, મેહરગઢ, કાલીબંગાન અને ભીમબેટકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, જોડકા જોડો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં છે ધનનંદ, વિભાગ અમાં ધનનંદ, મહાજનપદો, કંબોજ, મગધ અને અવંતી. જ્યારે વિભાગ બીમાં લાજપુર, નંદવંશ, ઉજ્જૈની, સોળ, ગિરિજ અને મથુરા જેવા આપણને શબ્દો આપેલા છે. તો એમાં યોગ્ય જે શબ્દ છે તેને આપણે બ વિભાગમાંથી યોગ્ય શબ્દ સાથે જોડી અને આ જોડકા જે છે પૂર્ણ કરવાના છે. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. આ પ્રશ્નપત્રના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. પેલું, ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા હતા અને બીજો સવાલ છે સંથાગાર એટલે શું? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ લખો, ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક છે. પહેલો સવાલ, ટૂંક નોંધ લખો શનિ ગ્રહ. બીજું, તમે જે ગ્રહ ઉપર રહો છો તેનો પરિચય આપો. ત્રીજું, સૂર્યથી સૌથી નજીકના ગ્રહ વિશે માહિતી આપો અને ચોથું, સૌર પરિવારના આંતરિક ગ્રહો અને બાહ્ય ગ્રહો જણાવો. ગમે તે ત્રણ ઉત્તર લખવાના છે અને નવ માર્ક્સનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર છ, સંકલ્પના સમજાવો કટિબંધ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી સંકલ્પનાઓ સમજાવો પરિક્રમણ અને લીપ વર્ષ. પ્રશ્ન નંબર આઠ અ, નીચે આપેલ પૃથ્વીના ગોળા ઉપર નામ નિર્દેશન કરો, જેમ કે ઉત્તર ધ્રુવવૃત્ત, દક્ષિણ ધ્રુવ, શીતકટિબંધ, વિષુવવૃત્ત અને કર્કવૃત્ત. અહીંયા તમે જોઈ શકો છો આપણને પાંચ નામો આપવામાં આવેલા છે. પાંચે પાંચ નામ જે છે આપણે યોગ્ય જગ્યાએ દર્શાવવાના છે. ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જો તમને ઉત્તર આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જવાબો જણાવતા જજો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય, એટલે કે આ પ્રથમ સત્રાંત પરીક્ષાના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. પેલું, મૃદાવરણને ઘનાવરણ તરીકે ઓળખવામાં આવે છે. બીજું, વાતાવરણને નરી આંખે જોઈ શકાય છે. ત્રીજું, મહાસાગરો આપણને જળમાર્ગ તરીકે ઉપયોગી નથી. ચોથું, સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. પાંચમું, પૃથ્વી ઉપર જીવાવરણ આવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક છે. પહેલું, ભારતમાં કઈ કઈ બાબતોમાં વિવિધતા જોવા મળે છે? બીજું, આઝાદી પછી ભેદભાવો ઘટતા જાય છે, સમજાવો. ત્રીજું, ભારતના કોઈપણ ત્રણ રાજ્ય અને તેમના નૃત્ય લખો. ચોથું, આપણા દેશના લોકો કયા કયા તહેવારો ઉજવે છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે?
બીજું, લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્યો કરે છે? ત્રીજું, લોકશાહી એટલે શું? ચોથું, સરકાર કાયદામાં ફેરફાર કરે છે, કારણ આપો. ત્યાર પછી છે બ, નીચેના દરેક વિધાનોના ખોટા શબ્દ ઉપર છેકો મારી અને વિધાન ખરું બનાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પેલું, દુનિયામાં લોકશાહી ધરાવતો સૌથી મોટો દેશ ભારત કે અમેરિકા છે? તો જે ખોટો જવાબ હોય એના ઉપર તમારે છેકો મારવાનો છે. બીજું, આપણા દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત પાંચ કે સાત વર્ષની હોય છે. ત્રીજું, સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે તેને સંઘ સરકાર કે રાજ્ય સરકાર કહે છે. ચોથું, રાજાશાહી શાસન પદ્ધતિમાં શાસન રાજાના કે પ્રજાના હાથમાં હોય છે. અને પાંચમું, આપણા દેશમાં સરકાર પાંચ સ્તરે કાર્ય કરે છે, પાંચ કે ત્રણ સ્તરે કાર્ય કરે છે, તે આપણે અહીંયા જણાવવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ છનું સામાજિક વિજ્ઞાન વિષયનું pratham satrant pariksha બે હજાર પચીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ છ એક નવા વિષયની પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.